તો એ ભાવ સાથે પરમાત્માએ છેલ્લી આ કથાનો ઉપદેશ આપ્યો. ઇન્દ્ર કહે છે કે પ્રભુ મને ક્ષમા કરી દો. ભગવાને કીધું કે સત્તા મળે ને ઇન્દ્ર તો એનો સદુપયોગ કરાય, કોઈ દિવસ એને કોઈને હેરાન ન કરાય. નથી આપણી પાસે જે કાંઈ વસ્તુ છે, આપણી પાસે વિશેષ રીતે પરમાત્માએ આપણને પ્રદાન કર્યું છે, તો એનો સદુપયોગ એવો કરવો જોઈએ કે જેથી કરીને સમાજ રાજી થાય, એનો એનો દુરુપયોગ ન કરવો જોઈએ. પ્રભુ દુખી થાય એવું ન કરવું જોઈએ. તમને આપેલી કોઈ પણ સિદ્ધિ, તમને આપેલી કોઈ પણ એવી વિશેષ વસ્તુ, ચાહે ધન હોય, રૂપ હોય, આવડત હોય, બુદ્ધિ હોય, ગમે તે હોય, પણ જ્યારે તમે એનો સદુપયોગ નહીં કરો ને ત્યારે સૌથી વધારે દુઃખ ઠાકોરજીને લાગે છે કે આને મેં આપ્યું શું કામ આવું. આપણું ધન કદાચ આપણને સુખી કરવા માટે હોય, બરાબર છે, પણ આપણું ધન જો કોઈકને દુખી કરવા માટે વાપરીએ તો ઠાકોરજી નારાજ થઈ જાય છે. આપણું ધન કદાચ આપણે આપણા માટે વાપરીએ તો ઠાકોરજી રાજી થાય છે, પણ કદાચ આપણું ધન જો કોઈ બીજા માટે વાપરીએ તો ઠાકોરજી પ્રસન્ન થઈ જાય છે. આપણી વસ્તુથી કેવલ આપણે સુખી ન બનીએ, આપણને પ્રભુએ આપેલા એ વસ્તુથી આપણે બીજાને સુખી કરવાના પ્રયત્નો કરીએ કે જેથી કરી અને આપણને પ્રભુ પ્રસન્ન રહે આપણી ઉપર. પરમાત્માએ કહ્યું સમય મળે તો સદુપયોગ કરાય ઇન્દ્ર, દુરુપયોગ ન કરાય. તો ઇન્દ્રએ કહ્યું તમારી કૃપાથી તો સમય આવ્યો છે, તમારી જ કૃપા છે, નહીં તો મને મને શું કોણ મળે, આવું ઇન્દ્રાસન કોણ આપે મને? પણ ભગવાને બહુ સુંદર જવાબ આપ્યો છે, વાલા વૈષ્ણવો સાંભળવા જેવો છે. ભગવાને કહ્યું કે મારી કૃપા થાય, મારી કૃપા થાય તો સત્તા મળે, એ વાત સાચી છે, પણ મારી કઠોર કૃપા થાય તો સત્તા વહી પણ જાય. પ્રભુ કૃપા કરે તો તમને ધન મળે, પ્રભુ કઠોર કૃપા કરે તો ધન વયું જાય. હવે મારે તમને પૂછવું છે, તમને કૃપા ગમે કઠોર કૃપા ગમે? કોઈ કહે એમને કઠોર કૃપા ગમે? બધાને ધન જ જોઈએ છે. કોને કોને નથી જોઈતું આ ધન? આ સંસારમાં પૈસા કોને નથી જોતા? બધાને જોઈએ છે. જેણે સંસાર મૂકી દીધો છે એને જોઈએ છે. જેણે સંસાર મૂકી દીધો છે એને જોઈએ છે, અને પાછો ઉપાધિ છે સંસારી કરતા વધારે એને જોઈએ છે. <laughs> કાલે કલ્પનાબેન સાથે રાત્રે ઘરે બેઠા હતા ત્યારે ચર્ચા થતી હતી કે આ સંસારમાં જેટલી માણસને સંપત્તિની જેટલી ભૂખ છે ને એના કરતા જેને સંસાર છોડી દીધો એને વધારે ભૂખ છે. સાધુ ભૂખા ભાવકા ધન કા ભૂખા નાહી, ધન કા ભૂખા જો ફિરે વો સાધુ કહાવત નાહી.